અરવલ્લીના મોડાસા શહેરની પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા ભાઈએ નોકરી અને મિલકત સંબંધી અદાવતમાં નાના ભાઈનું ગળું દબાવી ઢીમ ઢાળી દીધું. મોડાસા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના મેઘરજ રોડ પર પુરુષોત્તમનગર સોસાયટી ખાતે ગતરોજ સોમવાર રાત્રિના સમયે હત્યાનો બનાવ બનતા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચીને સ્થળ પર તપાસ કરી હત્યારા ભાઈની ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને પોલીસ કસ્ટડીમાં લીધો હતો. રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડના સાથે તેમના જ મોટાભાઈ યોગેશભાઈ ઈશ્વરભાઈ રાઠોડે નોકરી અને મિલકતના હિસ્સા બાબતે અદાવત રાખીને બોલાચાલી કરી છાતીના ભાગે લાત મારી રોહિતભાઈનું જોરથી ગળું દબાવીને મૃત્યુ નીપજ્યું હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલતા મોડાસા ટાઉન પોલીસે મરણ જનાર પરિવારને મળી બનાવ હકીકત અંગે ફરિયાદ લઈને ગુનો રજીસ્ટર કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે મોડાસા ટાઉન અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુરુષોત્તમનગરમાં એક અ, ખૂનનો બનાવ બનેલ છે, જેમાં અ, એક રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ અ, નામના વ્યક્તિ છે, જેમણે એમના મોટાભાઈ છે યોગેશ ઈશ્વરભાઈ પટેલ, એમણે અ, જે એની અ, મકાનની જે મિલકત છે એની તકરારમાં એને છાતીના ભાગે અ, લાત મારેલી અને ગળું દબાવી દીધેલું અને એના અનુસંધાને એમને દવાખાને લઈ જતા એમને મૃત જાહેર કરેલા. એટલે એના અનુસંધાને મા- મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એમનું પીએમ કરવામાં આવેલ છે અને અ, ખૂનનો ગુનો નોંધી અને હાલ તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આરોપીને પણ હાલ હસ્તગત કરી લેવામાં આવેલ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.